અમીરગઢના સુરેલા ગ્રુપ ગ્રામ્ય પંચાયતના તલાટી દ્વારા મનમાની કરાતા બદલી કરવા રજૂઆત. ગામ લોકોએ જિલ્લા વિકાસ અધિકારીને કરી રજૂઆત. અમીરગઢ તાલુકાના સુરેલા ગામના લોકો પાલનપુર જિલ્લા પંચાયત કચેરીએ આવી ગ્રામ્ય પંચાયતમાં તલાટી છેલ્લા છ માસથી મનમાની ચલાવવા તેમજ ગામ લોકોનો ફોન રિસીવ કરતા નથી તે સહિતના ગંભીર આક્ષેપો જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક ધોરણે તલાટી બદલવા માંગ કરી છે. બનાસકાંઠા જિલ્લાના અતિ પછાત અને અંતરિયાળ વિસ્તાર ધરાવતા અમીરગઢ તાલુકાના સુરેલા ગ્રુપ ગ્રામ્ય પંચાયતના તલાટીની મનમાની છેલ્લા ઘણા સમયથી નાગરિકોને હેરાન પરેશાન કરી રહી છે. જેવા ગંભીર આક્ષેપો સાથે ગ્રામ્યજનો પાલનપુર જિલ્લા પંચાયત ખાતે બુધવારે દોડી આવ્યા હતા અને સુરેલા ગ્રુપ ગ્રામ્ય પંચાયતમાં તલાટીથી કંટાળેલા ગામ લોકો મોટી સંખ્યામાં જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી. તેઓની અરજીમાં સ્પષ્ટ જણાવેલું હતું કે તેઓના તલાટી હાજર રહેતા નથી અને ફોન ન ઉપાડતા જણાવે છે કે હું ટીડીઓ, ડીડીઓ ના ફોન પણ ઉપાડતો નથી, તો તમે શું છો? તે માટે આવા તલાટીને તાત્કાલિક બદલી અન્ય તલાટી મૂકવા વિનંતી કરી છે.
અમારી રજૂઆત એ છે કે જે સુરેલા ગ્રુપ પંચાયત આવેલી છે એમાં તલાટી સાહેબ શ્રી એની મનમાની ચલાવે છે. જે બે દિવસ અગાઉ જે જંગલ વન અધિકાર બે હજાર છ મુજબ જે ગ્રામસભા ભરવામાં આવી હતી, તેને તેમને દસથી પંદર લોકો સાથે બેસીને અંગત લોકો સાથે ગ્રામસભા ભરવામાં આવી ને જ્યારે અરજદારો તલાટી સાહેબને ફોન કરે તો એ ફોન પણ ઉપાડતા નથી અને જ્યારે સાહેબ રૂબરૂ ભેગા થાય, અમને અમે પૂછે, સાહેબ ફોન કેમ ઉપાડતા નથી? તો એ સાહેબ કે દ્વારા કહેવામાં આવે છે કે હું ટીડીઓ અને ડીડીઓનો ફોન પણ ઉપાડતો નથી, ફોન કોનો ઉપાડવો એ મારી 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 મરજી છે એમ કહે છે. અને લોકો જોડે પૈસાની ઉઘરાણી પણ કરે છે, જે દાખલો હોય તો સો બસો રૂપિયાનો ઉઘરાણી પણ કરે છે અને તલાટી અરજદારો સાથે ગેરવર્તણૂક વર્તન પણ કરે છે. તેથી અમારે રજૂઆત છે કે આ તલાટી સાહેબને તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવે અને નવા તલાટીની નિમણૂક કરે.
શું નામ છે તલાટીનું?
તલાટીનો પીબી મોદી.
શું રજૂઆત કરી આજે તમે?
આજે અમારી રજૂઆત છે કે સાહેબશ્રીને તલાટીની બદલી કરવામાં આવે.